ગુજરાતના વન્યજીવ ઇતિહાસમાં એક ઐતિહાસિક પળ નોંધાઈ છે. સિંહોની ધરતી કહેવાતા ગુજરાત માટે એક નવી ખુશખબર સામે આવી છે. દાહોદ જિલ્લાનું રતનમહાલ વન્યજીવ અભ્યારણ્ય કે જે મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલું છે. રતનમહાલના જંગલમાં છેલ્લા 9 માસ ઉપરાંતના સમયથી મધ્યપ્રદેશથી આવેલો 4 વર્ષનો એક નર વાઘ કાયમી ધોરણે સ્થાયી થયો હોવાનું વન વિભાગે પુષ્ટિ કરી છે. જંગલમાં લગાવેલા કેમેરા ટ્રેપમાં આ વાઘ 9 મહિના ઉપરાંતના સમયથી સતત કેદ થઈ રહ્યો છે. એ સૂચવે છે કે જંગલ તેને અનુકૂળ આવી ગયું છે. આ સાથે જ ગુજરાત હવે સિંહ, દીપડો અને વાઘ એમ ત્રણેય મુખ્ય મોટી બિલાડીઓ, મેજર બિગ કેટ્સની હાજરી ધરાવતું ભારતનું એકમાત્ર રાજ્ય બની ગયું છે. આ વાઘને કોઈ પ્રોજેક્ટ હેઠળ અહીંયા લાવવામાં આવ્યો નથી, પરંતુ કુદરતી રીતે જ અહીંયા આવ્યો છે. વન વિભાગ આ વાઘની સુરક્ષા માટે સઘન મોનિટરિંગ અને ખોરાકની ઉપલબ્ધતા વધારવા માટેના પગલાં લઈ રહ્યું છે. આ સમાચાર વન્યજીવ પ્રેમીઓ માટે મોટી ખુશીની વાત છે. દાહોદના રતનમહાલના જંગલમાં વાઘની હાજરી અંગે વન અને પર્યાવરણ મંત્રી Arjun modhvadiya એ પણ ખુશી વ્યક્ત કરી છે. સાથે જ પ્રાણીઓના સંવર્ધન અને સુરક્ષા માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાત સરકારના પ્રયાસોને પણ આવકારી વન મંત્રી Arjun modhvadiya એ ગુજરાતમાં વાઘોની વસ્તી વધે તે દિશામાં ચલાવાઈ રહેલા સંરક્ષણ પ્રયત્નો અંગે પણ માહિતી આપી છે. તો જાણો આ બાબતે શું કહ્યું વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ.
ગુજરાતમાં એક સમયે વાઘની મોટી સંખ્યામાં હાજરી હતી, પરંતુ સમયાંતરે આપણે લગભગ ગુજરાતમાંથી વાઘ છે એની હાજરી સમાપ્ત થઈ ગઈ હતી. પરંતુ ગુજરાતની જનતાને જણાવતા આનંદ થાય છે કે ફેબ્રુઆરી 2025માં સૌ પ્રથમ વાઘ છે એ વન વિભાગે ગોઠવેલા કેમેરામાં દાહોદ જિલ્લાના રતનમહાલ વિભાગની અંદર એક વાઘની તસવીર જોવા મળી અને એ પછી સતત વન વિભાગે આ વાઘ ઉપર નજર રાખી હતી અને એમના મુવમેન્ટ ઉપર પણ નજર રાખવામાં આવી હતી અને વારંવાર આ વાઘ છે એ સીસીટીવી ગોઠવેલા કેમેરાની અંદર ટ્રેપ થયો હતો. આ વાઘ તંદુરસ્ત છે અને હવે વન વિભાગને ખાતરી થઈ છે કે આ વાઘ ત્યાં સ્થિર થયો છે. અને આ રીતે આપણે ત્યાં જે ચાર બિગ કેટ માનવામાં આવે છે, દીપડા, સિંહ અને વાઘ, આ ચારમાંથી ત્રણ જે કુદરતી રીતે જ બિગ કેટની હાજરી ગુજરાતમાં જોવા મળી છે. અને વાઘને એમના શિકાર બેઝ મળી રહે, પ્રે બેઝ મળી રહે એ માટે ત્યાં ચિત્તલ સહિતના જે પ્રાણીઓ છે, તૃણભક્ષી પ્રાણીઓ, એને ત્યાં રિલોકેટ કરવામાં આવ્યા છે અને એ ઉપરાંત બીજો પણ પ્રવેશ ત્યાં રતનમહાલ જંગલની અંદર પૂરતા પ્રમાણમાં મળી રહેવાનો છે. તો આ રીતે જે યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની જે પ્રેરણા છે કે આપણા જંગલો સુરક્ષિત રહેવા જોઈએ અને એના માટે જંગલના જે ચોકીદાર જે અગાઉ વસતા હતા, કુદરતી ચોકીદારો, એ પુનઃસ્થાપિત થવા જોઈએ અને એને કારણે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં વન વિભાગની અંદર વનનું અને વનમાં રહેતા પ્રાણીઓનું કન્ઝર્વેશન, સંવર્ધન અને રક્ષણ કરવાની જે નીતિ છે એને કારણે આજે આ રતનમહાલ જે ખૂબ આ મધ્ય ગુજરાતનું અને મધ્યપ્રદેશ, રાજસ્થાનની અંદર આસપાસમાં આવેલું જે આપણું વન છે એમાં વાઘની પુષ્ટિ થવાથી વન વિભાગ આનંદ અનુભવે છે અને એના માટેની આગળની કાર્યવાહી કરવા માટે National Tiger Agency Conservation Authority છે એને પણ આ બાબતે સતત આપણે રિપોર્ટ આપ્યા છે અને એમના માર્ગદર્શન હેઠળ આગળની કાર્યવાહી કરવામાં આવશે.